સ્વામિનારાયણ, જય ગૌ માતા. કેમ છો બધા મોજમાં ને? તો આજે અમારે તો મહેમાનની બલિહારી છે અને મારે મકાનમાં બારીનું કામકાજ ચાલુ છે, ફિટિંગ કરવા આવી ગયા છે, તો તમને બતાવીએ. ચાલુ જ છે દરવાજાનું, હજુ ફિટિંગ થઈ ગયો દરવાજો. સંજયભાઈને આવી ગયા છે દરવાજા ફિટિંગ કરવા. આપણે બારી દરવાજા બારી ફિટ થાય છે. બારી ફિટિંગ થાય છે. ફિટિંગ થઈ ગયું છે. પેલી સાઈડ ફિટિંગ થઈ ગયું છે બારી. ફિટિંગ થાય છે બારી. સંજયભાઈ ફિટ કરે છે. હું સંજયભાઈ હારુનભાઈ, તમારો નંબર આપો. હા, તમારો બોલો નંબર.
છન્નું આઠ ઓગણએંસી ચોર્યાસી ચોર્યાસી છ.
અચ્છા.
આ પણ કામ હોય તો કહેવાનું.
હા, સંજયભાઈને કહેવાનું. સંજયભાઈ બારી દરવાજા બધું બનાવે છે. આપણે જો ફિટિંગ કરે છે અહીંયા. દાદાની બલિહારી એક વખત. આ ડોક્ટર આ છે ડોક્ટર નાથાલાલ.
કેમ છે?
કેમ નાથાલાલ, હારું?
આવી હોય ને.
કોઈક મને દાંત પાડવા જ કેજો, સ્પેશિયલ દાંતના ડોક્ટર છે. હા, હું જોતા નથી પાછો, તમને કેમ ખબર પડે દાંતના ડોક્ટર છે એવું? હું બેન જઈ આવ્યા? લાલજી મહારાજના દર્શન કરી આવ્યા?
દર્શન કરીને
હું ભારતી હારું?
સારું છે હો બહુ.
હું પ્રીતિ બાપા?
સારું છે હો, સારું છે.
આ અમારે બળવંતભાઈ, શીલાબેન, આ મારી લવલી. હું મનીષાબેન?
શ્રીખંડ પૂરી ખાઈ આવ્યા.
હું વાત છે, કઈ લાવ્યા મારા હાટું? આ નવા યુટ્યુબર છે.
આમ જો લુગડા પીળા કર્યા હોય એટલા.
મનીષાબેન, આમ કરો બધાય.
મામી પહેલા લાવ્યા ત્યારે કર્યો તો બધા ટેસ્ટ. હા, પણ એક ભાઈ નાનો હતો ને તે ગંજી લાવ્યા.
મહેમાન ઠેલા હતા ને પછી આગળ આયલા હોય તો ઠેલા ભરે જવું બધાય.
તો હરખા કરી નાખીને બધા નવા જૂનાના.
આ ભણેશ્વરી બેન ભણે છે અહીંયા હોતન, અહીંયા હક નથી, ફરવા આવે ન્યાય તે.
મામી ઉપર જઈને ચારે છે ત્યાં બધું ક્યાંય નથી. લેવા.
સવારમાં ધોયા ને હકેલે છે સ્ટાફ આખો.
તો એમાં પ્રીતિબેન મેન છે સ્ટાફમાં.
હા.
સાંજે રાંધવાનું છે. હાલો તો હું રાંધવા જઉં અત્યારથી.
ઓલા
પાંચ વાગે હુઈ જવાનું છે.
ઓલા નથી કહેતા મેન વિલન કોણ? તો અત્યારે અમારે નયનની ઘરે બર્થડે છે નયનની, તો આપણે ત્યાં જવાનું છે, તો આપણે જઈએ, નયનભાઈની બર્થડે ઉજવીએ આપણે.
અમને લેતો હો વિડીયો.
એ તો હંધાય આવે કામાસી.
હા.
હું બધી કરું કાંઈ સારું તો દેખાય.
કર કર બધી કર. હાલો, આપણે આવી ગયા છે નયનભાઈ ઘરે બર્થડેમાં નયનની. એમાં નયનભાઈ છે.
તમારો બીજો દીકરો.
હા, મારા નણંદ ઈ જ કહીશ બોલો. હા, નયનના મમ્મી છે, મારા જેનું બેન આવી ગયા, હર્ષભાઈ બધા આવી ગયા છે. ક્યાં વહી ગઈ જો? તો તો આવે જ ખરી ને કેક કાપવા. આવી ગઈ તો તારે વાંધો નહીં. મારા ભાઈ ની કઈ ને છે.
ઓલ ફેરે કીધું હતું તે અમદાવાદ હતું.
હં. એ મને કહેતો હતો, માસી આ વખતે આપણે કેક કાપી જ છે. તમે અહીંયા છો, તમે ને મારા ભાઈ
જાઓ જાઓ ને એક
એક બાજુ તમે ને એક બાજુ રહ્યો.
આ વગર.
હા, કેમ નથી થતું? Happy birthday to you, happy birthday to you Nayanbhai, happy birthday to you. તારી ફેસલેટ આપી છે ને ચાલુ.
બાજુ ઊભું રહેવાય ને તો અમારા ફોનમાં હરખું આવી જાય.
આ તો સ્વેટર.
મમ્મી કોઈ દી કોઈને પાસે ન ઊભી. દે દઈ દે પપ્પા.
બસ મને ઊભો રે
પણ પપ્પા લઈ લો ને, અમારે ફોટો પાડવો છે.
લ્યો લ્યો ભાઈ થોડો
હા, લે લે.
હાથ તમારો લઈ લે.
હાથ આમ નો રખે, આમ રખે.
તું બધી પકડ તો.
તને આવું કઈક હોય ને તો યાર બાજુ ઊભી રહે ને
મને થોડી કાપીને દે ને.
હાલે.
ખુશાલી.
આના ફોનમાં તો
ખુશાલી હરખી ઊભી રહે ને બાજુ.
એને દે હોતી નહીં ઊભો થા.
ઊભા એ કોઈ નહીં થાય હો પણ.
દઉ દઉ.
ખવડાવવા પૂરતી.
લે નહીં, હવે તું ઊભો રે.
ઊભા એ કોઈ નહીં રહે. અમને ફોટા પાડજો પછી ખાધા.
બગાડો બે બેનું ગાર એના ગુલાબી ગુલાબી કાળા કાળા કરી દો.
ખમજો ઘડી.
હું આય છે ને આમે
તમે ક્યાં રાત ખાવાના?
મને તો તારે કહી દે જવાબ મારે તો હો.
ઉભા રહી, ક્યાં ભાગી?
લઈ લે ને.
તો બડે ઉઈઝો કેમ કેવાય?
જો જો ઈ બગાડે હાલે. જાવ તમે બે બેન મોટી બે જાવ.
ઉભા રહી ખુશાલી, તું ક્યાં ભાગતો?
હેલો.
હજી તારો ગાલ બગાડવાનું બાકી છે.
આ બતી.
હના આલે મસ્ત ફોટો પાડજો.
એવું છે.
આટલું પપ્પાને હળકું દેખાય. આ તો કાંઈ નથી બતાતું.
યાર ન જયો.
જો હતું બેન.
લેનો આ ચોકલેટ જ લઈ લો.
આપણે લઈ લે, અહીં જો લાટ ચાલે.
ઈ તારે જ આવશે.
હાલે.
બસ.
હવે પાડી લ્યો લ્યો હરખો.
હે.
ઊભો રે.
હંસ જા બેન જા.
જાજેનું.
જો કોકને બતાવી દે, મસ્ત છે.
મસ્ત જોવે છે ભાઈ.
લાઈકમાં નથી આવતો.
હા
એ તો ભાઈ બગાડે હો, પેલી વેલી કેક છે.
લે.
તે કોકને બગાડે તારો વારો આવે જ ને.
મેં નથી બગાડ્યા કોઈને.
સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી કેક નથી?
ચોકલેટી છે.
સ્ટ્રોબેરી
હતી ને.
મેંગો ફ્લેવર મસ્ત હોય.
સ્ટ્રોબેરી લે આવે.
બેન પર બે બગાડજો એક એક ગાલ.
લ્યો ઉભા રહો હરખા.
એ નહીં.
એ તમે તમે ઉભા રહો, હાલો. જેની બાજુ જા.
વાય વાય. એ
બીજું ખવડાવે છે, બગાડતો નહીં. લે નહીં.
નહીં વાળ છે ને.
નાના છો કે
લે માણસ છે એટલે તો આવ્યા.
ગાલ ન બગાડવાનો હોય.
ખુશાલી એટલા બધા
જયા માસીને બેન બેન ગળા મોટા કરાય.
હા.
લે આ આ
કે બગ
એની તો કરે હસ એની તો તારે.
લઈ લે.
હવે લઈ લઈ લે.
લઈ લે શેરું.
અરે આખી લઈ લે.
શેરવો તો ખાટકા. શેરું ને તો.
શેરું દે તો.
હું નહીં બગાડું.
હાથી કહેવાય, જોઈજો બધા આમ જો. મને થોડું ખબર છે ને ખાતી નહીં.
જો.
બસ એને ફોટા પડા એટલું મોટું સારું રાખ્યું હોત તો.
હસલાય આવો પકડ નાખ્યો હસલા.
એવું કાંઈ નથી જોતું.
લે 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 લે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય ગૌ માતા.